જેમ ભગવાને 10મો સ્કંદ છે, આપણે ત્યાં આખો નિરોધ લીલા કહીએ. જેટલા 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 હતા ને ઠાકોરજીના ટચમાં કનેક્શનમાં આવ્યા એ બધાને ભગવાને પોતાનામાં નિરુદ્ધ કર્યા. પછી ભાવના જે કંઈ હોય, કોઈ કેવા ભાવથી, કોઈ કેવા ભાવથી. કંસ હતો એ વેર ભાવથી ભજતો હતો, પણ આખો દિવસ વિચાર શું કરતો હતો? કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. ઉઠતા બેસતા સૂતા જાગતા ખાતા પીતા કૃષ્ણનું શું કરવું, કૃષ્ણનું કેમ કરવું, કૃષ્ણ માટે શું કરવું, હવે કોને મોકલું, હવે કૃષ્ણનું તો વિચારમાં. અને આ જો એને કૃષ્ણ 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 જ હતા. વ્રજ ભક્તોને પ્રેમથી હતા, ગ્વાલ બાલોને સખ્ય ભાવથી હતા. એકો એક જીવને ભગવાને વ્રજમાં નિરુદ્ધ કર્યા પોતાનામાં, એટલા માટે એને નિરોધ લીલા કહે છે. વ્રજની સ્ત્રીઓ તથા પુરુષોને રાતમાં તથા દિવસમાં આ જ જ્ઞાન પરમાનંદ રૂપ શ્રી કૃષ્ણનો પૂર્ણ અનુભવ મળી ગયો હતો. આપ શ્રી નિબંધમાં આજ્ઞા કરે, કેટલી સુંદર આજ્ઞા છે. મહાપ્રભુજી એમ નથી કહેતા કે હું કરું, પણ જે મેં દર્શન કરેલા છે કે વ્રજના વ્રજ ભક્તો સ્ત્રીઓ અને પુરુષો રાતના અને દિવસે જે એમની દિનચર્યા હતી, જે એમણે કરેલું હતું અને એમને પૂર્ણાનંદ એવા પ્રભુ મળી ગયા હતા, તો તમે તમારા ઘરે એ કરો તો તમને એ પરમાનંદ પૂર્ણાનંદ પ્રભુ મળી જશે એક દિવસ જરૂર. જો એવી રીતે દિવસ અને રાત, સેવા અને સ્મરણ, સંયોગ અને વિપ્રયોગ, આ બંનેના ચક્રને ચલાવતા રહ્યો, ચલાવતા રહ્યો, ચલાવતા રહ્યો, ચલાવતા રહ્યો. આ તો માંડ છૂટો હોય, એલો સેવા કરીને આવે તો હાલો બધું પૂરું. હા, એમ ના થાય. 10 મિનિટ સમજાવીને નીકળી જાવ ઠાકોરજીને, એ તો મારા વાલા સેવા એ શું કેવું એનું તે. પણ એના માટે આ શબ્દ વાપરો છો એ બરોબર છે. આપણે અહીંયા હાથ પવિત્ર કર્યા એમ છે એ બરોબર છે. હા, સેવા તો શું કરે? સેવા તો અમારા ગોકુલનાથજીના પ્રસંગમાં આવે છે કે સેવા તો બાપ બેટા કર ગઈ, કે મહાપ્રભુજી ગુસાઈજી કરી ગયા, એ ક્યાં સેવા કરેંગે. પણ શ્રી ગોકુલેશ પ્રભુએ એ કે એ તો લકીર પીટ રહે એમ કીધું. લકીર પીટવી, લકીર એટલે લાઈન, અને એક લાઈન ઉપર હાલવું એનું નામ લકીર પીટવી એમ. તો કોઈ હશે એવો તો એ ગોકુલનાથજી સેવા કરતા તો એના માટે કીધું કે હવે એ કા સેવા કરેંગે, સેવા તો બાપ બેટા કર ગયે, મહાપ્રભુજી ગુસાઈજી કરી ગયા. આ તો લકીર પીટે છે, આ તો એક લાઈન દોરી ગયા છે મહાપ્રભુજી ગુસાઈજી, એના ઉપર હાલે છે એમ. તો શ્રી ગોકુલેશ પ્રભુ જો કેવા આચાર્ય, એમણે ઓલા ઉપર ગુસ્સો કે રોષ નથી કર્યો. એમણે એમ કીધું કે ઓહો, મહાપ્રભુજી ગુસાઈજીની લકીર ઉપર અમે ચાલીએ જેવું તમે માન્યું, એ અમારા માટે તો મોટો ઉત્સવ છે. જય હો, મહાભાગ્ય છે અમારા કે અમને એવા એ માન્યા કે મહાપ્રભુજી ગુસાઈજીની લાઈન ઉપર ચાલી તો શકીએ જ. હા, એટલું માન્યું તો ખરી તમે. એનો ઉત્સવ થાય છે અમારે લકીર પીઠનો, ચોથા ઘરમાં ઉત્સવ થાય.
એટલે આ pushtimarg છે, જુઓ તમે. આના બધા સ્વભાવ, આ કેવા કેવા સુંદર ભાવ છે પુષ્ટિ માર્ગમાં. આવું ક્યાંય મળે નહીં હો. અમે ગઈકાલે કીધું, આ તો લોટરી ઘર બેઠા લાગી ગઈ બધે. મા બાપ હતા ને વૈષ્ણવ, બેઠા બેઠા લોટરી લાગી ગઈ. એટલે જ્યારે આવું સરસ મજાનું મહાપ્રભુજીની કૃપાથી ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય અને સેવા સ્મરણનું, હવે મારે સમયની બહુ સમસ્યા છે, નકર તમને એક સુંદર બધું આખું કે એને કેવી રીતે આપણા ટૂંકમાં પ્રેક્ટિકલી વ્યવહારમાં કેમ લેવું, એને સેવાને ને સ્મરણને આપણા વ્યવહારમાં કેમ લેવું એ સમજાવું તમને ટૂંકમાં હતી. તો આપણે અહીંયા છે ને જો ક્રમ એવો છે કે ભાગવત કથા અને ઠાકોરજીનો સેવાક્રમ બે એક સાથે સ્ટાર્ટ થાય. ભાગવતજીમાં 10મો સ્કંદ એ જન્મ પ્રકરણથી ચાલુ થાય અને આપણે ત્યાં જન્માષ્ટમીથી જ દરેક ઘરના સેવાક્રમ ચાલુ થતા હોય. આમાં જેમ જેમ ભાગવતની કથામાં ભગવાન મોટા થતા જાય એમ એમ આપણા સેવાક્રમમાં વર્ષના ઉત્સવો આગળ આવતા જાય ને એમ એમ ભગવાન મોટા થતા જાય. આપણે અહીંયા જન્માષ્ટમી મનાવી, નંદ મહોત્સવ મનાવ્યો, પછી સીધા શું પલના, દરરોજ પલના ચાલુ થાય, રોજ બાલ લીલાના શૃંગાર, જગુલી ટોપી ધરે, બાલ લીલાના જ કીર્તન. જો હા, તો એ શું થયું, બાળક નાનકડા છે, હજી ઠાકોરજી નાનકડા છે. ભાગવતજીની કથા વાંચો તો એમાં એ જ વર્ણન બધું. ધીમે ધીમે પૂતના આવી, 6 દિવસના હતા તો ઠાકોરજી મોટા થતા ગયા. આ બંનેનું કમ્પેરિઝન કરો તો પેરેલલ ચાલે હો. જેમ આપણે ત્યાં ઉત્સવો આવતા જાય છે એમ ભાગવતમાં એ કથામાં ભગવાન મોટા થતા જાય ને અહીંયા આપણા ઘરમાં મોટા થતા જાય. અહીં ઠાકોરજી નાનકડા છે, આપણે બાલલીલાના કીર્તન ગાઈએ, ઠાકોરજીને બાલલીલાના શૃંગાર કરાવીએ છીએ. પછી ધીરે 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 પછી શું આવે છે? જન્માષ્ટમી પછી કયો ઉત્સવ આવે આપણે ત્યાં? બધા સ્વામીજીના ઉત્સવ આવે ને, પેલા ચંદ્રાવલીજીનો ઉત્સવ આવે, લલિતાજીનો ઉત્સવ આવે. તો એ પછી ઠાકોરજી હવે મોટા થયા, મોટા થયા, કિશોર અવસ્થા આવી, સ્વામીજીનો જન્મ થયો, સ્વામીજીનું પ્રાગટ્ય થયું. પછી દાન લીલા આવી, દાનનો ઉત્સવ આવ્યો, ભગવાન થોડાક વધારે મોટા થયા, તો એ દાન લીલાના ભાવને હૃદયારૂઢ કરો. હકીકતે ભગવાન ભાવાત્મા છે, ફિઝિકલી એમ મોટા નથી થતા, આપણા ભાવમાં મોટા થાય છે. આપણે કહીએ છીએ ને કે પાટોત્સવ છે એને જન્માષ્ટમી વત માનવો, તો જે દિવસે તમારા ઘરે તમારા પ્રભુ પુષ્ટાવીને પધરાવો છો એ તમારા માટેની જન્માષ્ટમી જ છે. એ કે આ મારો આજે મારા ઘરમાં મારા પ્રભુનો જન્મ થયો. જન્માષ્ટમી એટલે તો કે મારા ઘરમાં આજે જન્મ થયો છે.
એ આપણા માટે જન્માષ્ટમી છે, એટલે આપણે એ રીતે એનો આનંદ, એનો ઉત્સાહ. મેં એક જગ્યાએ વાંચેલું, બહુ સુંદર વાક્ય લખેલું હતું કે નંદ મહોત્સવમાં તો મંદિરમાં અને કથાઓમાં તો બહુ મિશ્રી ને એવું બધું ઉડાડીને નાચીએ કૂદીએ છીએ, સારી વાત છે, આનંદ છે, પણ આ બાહ્ય આનંદ જ્યારે અંતરમાં જ્યારે નંદ મહોત્સવ પ્રગટ થઈ જશે ને ત્યારે સમજજો કે આ સાચો આનંદ આજે પ્રગટ થયો છે. એ બાહ્ય આનંદ છે તો એ સેવા છે, એ બાહ્ય આલંબન છે. બાહ્ય આલંબન લેવું પડે આપણે સેવા કરવા માટે. ને એક આંતર હોય છે, તો એ આંતરરમણ કેવી રીતે થાય? તો એ સ્મરણથી જ થશે મારા વાલા, એ વિપ્રયોગ વગર નહીં થાય, સ્મરણથી જ થાય. તો સ્મરણ બહુ જરૂરી છે. અને એ કથા અને સેવા એ બંને સાથે ચાલતું રહીએ ચાલતું રહીએ છેક છેક સુધી કહી શકાય, પણ હવે સમય અભાવને કારણે પછી ક્યારેક પાછા મળશું ત્યારે કરશું. અને હવે બસ 2 મિનિટનું કે આવી સ્થિતિ થાય જ્યારે જીવની, તો આપણે ત્યાં જે કીર્તનોમાં ભગવતીએ ગાયું છે એવી કંઈક સ્થિતિ આપણી થઈ જાય અને એ જ સાચા અર્થમાં પુષ્ટિમાર્ગીય મોક્ષ છે. આ તો ભવરોગ દૂર કરવાની દવા જેવું છે. વૃત્રાસુર ચતુશ્લોકી પણ બહુ સુંદર આપણા જ ભાવવાળી છે, જે વચ્ચે વચ્ચે બાબાએ ઘણીવાર ઉલ્લેખ કર્યો, પણ હવે નહીં લઈ શકાય, સમય જ નથી, એટલે હવે વૃત્રાસુર ચતુશ્લોકી તો લઈ શકાય એમ જ નથી. બાકી એ આપણા જ બધા ધર્મ અર્થ કામ મોક્ષનું પ્રતિપાદન કરે છે, એટલે એ નથી લેતા. પણ એના ઉપર શ્લોક 4 ઉપર શ્રી મહાપ્રભુજી આપે એક શ્લોક લખ્યો છે આરંભે સ્વતંત્ર ટીકાનો. પુષ્ટિ માર્ગે હરેર દાસ્યમ ધર્મોર્થો હરિરેવહિ કામો હરેર્ધિદ્રક્ષૈવ મોક્ષ કૃષ્ણસ્ય ચેદ્ધ્રુવમ. આમાં ચારે ચાર પુરુષાર્થનું વર્ણન શ્રી આચાર્ય ચરણે એક વાક્યમાં આપણને આપી દીધું છે. તો ફરીથી એકવાર રિપીટ કરી અને અંતે એ કીર્તન એનું ગાન કરી અને પછી આપણા સત્રને વિરામ આપીએ કે પુષ્ટિ માર્ગમાં હરિનું દાસત્વ સ્વીકારવું અને સેવા કરવી એ મારા સ્વામી છે અને હું એનો સેવક છું, એ આપણો ધર્મ છે. પ્રભુ પોતે જ બધી સંપત્તિ રૂપ છે, મારા અર્થરૂપ છે, એ બિરાજતા હશે તો બાકીનું બધું થઈ જશે એવી ભાવના કેળવવી એ હરિ. અને પછી આપણે સેવામાં જઈએ ત્યારે એને ટાઢક થાય કે વાહ, પ્રભુના દર્શન થઈ ગયા. અને મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ, કૃષ્ણના થઈને રહેવું, કૃષ્ણના થઈ જવું એ જ સાચો પુષ્ટિ માર્ગીય મોક્ષ છે. સેવા સ્મરણ કરતા કરતા બધી લૌકિક ઇન્દ્રિયો, બધી કામનાઓને કૃષ્ણમાં લગાડીને એના થઈ જવું, એનું જ નામ પુષ્ટિ માર્ગીય મોક્ષ છે.
એ ભાવનું જ એક કીર્તન કે જાકો મન લાગ્યો ગોપાલ સો તાહી ઓર કેસે ભાવે હો. જેનું મન ઠાકોરજીમાં લાગી ગયું હોય એને પછી બીજે ક્યાંય રૂચે? આપણા બધાય ભગવદીઓ જુઓ, કુંભનદાસજી, સુરદાસજી, જેને જેને અકબર જેવા અકબર બાદશાહ મળ્યા એને શું કહ્યું કે ભક્તન કો કહા સી કરી સો કામ, આવત જાત પનૈયા તૂટી. અને ઓલા બાદશાહ એમ કે ને કે ભગવતી માગો માગો, અમે બહુ રાજી છીએ તમારી ઉપર, હું તો બાદશાહ દિલ્હીનો પતિ, આખા ભારતનો પતિ, બોલો માગો તમારે શું જોઈએ? તો શું માગ્યું છે એને ખબર? કે બીજી વાર ક્યારે મને બોલાવતા નહીં, આ માગ્યું છે. આ ને અત્યારે આપણને દિલ્હીથી કોઈક બોલાવે હરખુડા થઈને ભાગે બધા, એમને એમ ના ભાવે કે હરખુડા થઈને. તમારે તો જવું જ પડે ફરજિયાત, અમારી વાત છે, તમારે તો એ કાર્યમાં આવે. પણ તેદીની આજની વાતમાં ફરક છે. તેથી મુગલ શાસન હતું અને આજે તો હિન્દુનું શાસન છે મારા વાલા, બહુ ફરક છે. ત્યારે આપણા ધર્મને કોઈ સમજતું નથી. આજે આપણા સૌભાગ્ય માનજો, આપણે આ પેઢી એવી છે, આ સમય એવો છે, કંઈક વિશેષ આપણા ઉપર ઠાકોરજીની કૃપા છે કે હિન્દુ ધર્મનો આટલો બધો ઉદય, આટલો આખા વિશ્વમાં ઉદય અત્યારે આપણે જોઈ રહ્યા છે કે એવી સનાતનની તાકાત દેખાય છે આખા વિશ્વમાં. એનું કારણ શું છે? તો કે ધર્મનો આશ્રય કરવા વાળા રાજા છે અત્યારે બધાય. અત્યારના રાજા છે ને એ ધર્મનો આશ્રય કરવા વાળા છે, એની સામે મનાઈ નથી. આ તો ઓલા મુગલ હતા.
જાકો મન લાગ્યો ગોપાલ સો તાહી ઓર કે ભાવે હો. જાકો મન
લાગ્યો ગોપાલ સો તાહી ઓર કેસે ભાવે હો.
લેકર મીન દૂધ મેં રાખો, જલ બિન સચુ નહીં પાવે હો.
લેકર મીન, મીન એટલે માછલું, લેકર મીન દૂધ અમે રાખો. આપણે અહીંયા કે ને ઓલા પાણી માગે અહીંયા દૂધ હાજર કરી દે, એમ પાણી કરતા દૂધ ઉત્તમ ગયા. લેકર મીન દૂધ મેં રાખો, જલબીને સચું પાવે. પણ એને માછલું હોય એને દૂધમાં રાખો તો એને સંતોષ ક્યાં થાય, શાંતિ ક્યાં થાય? તો કીધું પાછું જલમાં પધરાવો ત્યારે જ એને શાંતિ થાય. એમ સેવા કરવા વાળો છે જે ગોપાલ સાથે જેને કહેવાય કે એક આત્મસાત ભાવ થઈ ગયો છે, એનો ભાવ ઠાકોરજી સાથે જોડાઈ ગયો છે, એ તો આ ચારેય પુરુષો છે ઠાકોરજી સાથે જીવી રહ્યો છે, એવો જીવ છે. એને ગમે એ સંસારના ઊંચામાં ઊંચું સુખ હોય ને, સ્વર્ગમાં કદાચ મૂકી આવો ને તો ન્યાય એને શાંતિ કે ન્યાય સજુ પાવે નહીં. એને તેમ થાય કે જલ્દી મારા ઠાકોરજીના દર્શન થાય તો એની સેવામાં દોડીને જાઉં જલ્દી આ સ્વર્ગમાંથી પણ.
જો સુરારણ ધૂમ ચલત હે, પીરન કા હું જનાવે. જો ગુંગો ગુર ખાય રહે, તહે સુખ સ્વાદ નહીં બતાવે હો.
આમાં જો અલૌકિક સુખ અને દુઃખ આ બંનેનું એક ઉદાહરણ આપ્યું છે અહીંયા ભગવદીઓને, કે જેવી રીતે પેલા રણસંગ્રામમાં હોય ને યોદ્ધા વીર, એ પોતાની પીર કોઈને બતાવે નહીં. હા, સાચો વીર એને જ કહેવાય એમ. એવી રીતે હજી ઘાયલ હોય, ઠાકોરજીના સ્નેહથી ઘાયલ થયેલો હોય, એ વિરહની પીર એ કોઈ ગમે એની પાસે ન બતાવે. એ તો ઘાયલ કી ગતિ ઘાયલ જાને, એને અનુરૂપ એવો મળે, એના ભાવનો મેચ કોઈ મળે, એનો સંગી એવો કોઈ મળે, એવો પ્રેમી, એવો ઘાયલ, એવો કૃષ્ણ પ્રેમથી જે ભરેલો હોય એવો જીવ કોઈ એને મળે ને એની સામે એનું હૃદય ખુલે, બાકી ન ખુલે. એ તાપ ક્યાંય ગમે ત્યાં વીર પ્રગટ ના થાય. અને ગુંગો ગુર ખાય તો એ સુખ ન બતાવે.
જૈસે
સંયોગમાં જે સેવાનો આનંદ લીધો છે ને તમે, હમણાં આપણે સમજ્યા સંયોગ વિપ્રયોગ, સેવા સ્મરણ, હા, તો એ જેવી રીતે આ પીર ન બતાવે એવી રીતે એ સુખ સ્વાદ ન બધા થઈને જતાવે. હોય ગુંગો હોય, કોઈ બોલી ના શકતો હોય, ગોળ ખાતો હોય ને આનંદ લેતો હોય, તો એ કોઈની પાસે બતાવે ના બતાવી શકે. હા, આ મીરો છે ઈશારા કરી શકે, બાકી બતાવી ના શકે, બોલીને કહી ના શકે કે આનો સ્વાદ કેવો છે. એમ સેવા કરવા વાળો જે સંયોગનું સુખ લેતો હોય ને એ એવું સુખ અદ્ભુત છે કે એ કોઈની પાસે એમ પ્રગટ ના થાય, કરવું નહીં, કરવું પણ નહીં. જૈસે સરિતા મિલી સિંધુ મેં ઉલટ પ્રવાહ ન આવે હો. એકવાર નદી મળી ગઈ સાગરમાં, પછી પાછી આવે રિવર્સ? કોઈ દી જોઈ? પોરબંદરમાં તો નથી જોયું અમે, ત્યાં છે દરિયો. એકવાર પાણી ગયું એ પાછું આવ્યું કોઈ દી આવતું નથી ભાઈ. હા, ખાડીમાં જાય આવે, ખાડીમાં જાય એ નથી આવતું. હા, દરિયામાં ગયેલું જલ પાછું આવતું નથી.
जैसे सरिता, जैसे सरिता मिली सिंधु में, जैसे सरिता मिली सिंधु में उलट प्रवाह आवे। जैसे सूर कमल मुख निरखत, जैसे सूर कमल निरखत, चितैत उतन डुलावे। जाको मन लाग्यो गोपाल सो, जाको मन लाग्यो गोपाल सो, ताही भावे। जाको मन, जाको मन, जाको मन।
એકવાર ઠાકોરજીમાં મન લાગી જાય પછી એમાંથી બહાર નીકળવું અઘરું છે બહુ. અમારે ત્યાં છે ને બધા ઉપર કૃપા વિચારીને મદન મોહનલાલ જ બિરાજે છે. જો બધા ઉપર મદન મોહનલાલ, આ ત્રણેય ઘર હો. હા, પોરબંદર ઉપર મદન મોહનજીની કંઈક વિશેષ કૃપા છે એમ. અને મદન મોહનજીનું સ્વરૂપ જોવો તો એક ચરણારવિંદની આ માટી છે. એટલે હું તો હસતો હું કે અમારા મદન મોહનલાલ બધા એવા સ્વરૂપ છે, પુષ્ટિ સ્વરૂપો. એકવાર એ ચરણની આટીમાં આવી ગયો એ આવી ગયો, પછી નીકળી ના શકે કોઈ દી.
જય હો, જય હો.
આ એવા પ્રભુ છે આપણા. એના ચરણમાં એકવાર આવી જાઓ પછી એ નહીં જવા દે તમને. તમારે કદાચ આમ ઓલા તોફાની છોકરો ભાગતો હોય ને, ના નથી ભણવું એમ કરીને, ને માં આમ કાટલો પકડીને ખેંચે, એમ આપણા પુષ્ટિ પ્રભુ આપણા માતા પિતા જેવા છે. કદાચ આપણે તો હિત જ વિચારીએ, પણ એ આપણું હિત વિચારે. આપણે એનાથી દૂર ભાગતા આવીશું ને તો ઠાકોરજી કે અરે કાં જા રહ્યો, પકડીને પાછો ખેંચે, અહીંયા આવ, હા તું મારો શરણસ્થ છે, મારો જીવ છે, મારી સેવા કરવા વાળો છે, તારે ક્યાંય જવાનું નથી. મારા વાલા એ સૌભાગ્ય મનાવો. આવા પુષ્ટિ પ્રભુ આપણી ઉપર બિરાજે છે. 400 400 500 500 વર્ષથી એમની સેવા થઈ રહી છે, તો એનો આનંદ કરો. અને વિશેષ કરીને ઘણું બધું કહી શકાત હજી, પણ આપણે આદરણીય, અને હું કાકાજીની ક્ષમા પણ માગું છું કે મેં 7 મિનિટ વધારે લઈ લીધી છે. ગણતરી કરતાં 7 મિનિટ વધારે લઈ આવી ગઈ છે મારાથી, તો હું આપની ક્ષમા માગું છું. પણ હવે લાચાર છીએ. જે અમને 4 દિવસથી સમસ્યા સતાવે છે બંને બાળકોને, મને અને જય વલ્લભલાલજીને, એ સમયની જ હતી અને એ તો રહેવાની જ છે. જેટલું પુષ્ટિ માર્ગમાં સાહિત્ય છે એટલું મારા વાલા ખરેખર બીજે ક્યાંય નહીં મળે. એટલું બધું સાહિત્ય આપણે અહીંયા બિરાજે છે કે આ જન્મ ટૂંકો પડે, પણ જેટલું જેટલું આપણે રંચક શ્રી મહાપ્રભુજી ગુસાઈજી અને આપણા પૂર્વાચાર્યોની કૃપાથી ગ્રહણ કરી શકીએ કે કંઈક ઉતારી શકીએ, આપણો પ્રયત્ન એવો હોવો જોઈએ, એવી જિજ્ઞાસા હોવી જોઈએ કે આપણા પૂર્વાચાર્યો શું આજ્ઞા કરી ગયા છે. વધારે સમય નહીં લેતા અમારા સેવાભાવી 360 દિવસના એવા કેશુભાઈ, હા, તુલસી, અહીં કેશવજી, અહીં મોડપરમાં તો કેટલા નામ લઉં છું. હા, અહીં એવી સ્થિતિ છે કે કેટલા કેટલાના નામ લઉં. આ બધાય અમારા આ ખાલી 4 દી શિબિર કરી એમ નથી હો, આ બધા ઓલા કે ને ભટકાય જ રાખે. હા હા, લાગે ઘણી ઘણી ભટકાય આમ ભેગા થાય. હા, એટલે એવું છે. આ બધા એ ભાઈ જો શ્રીનગરવાળા, આ બધા અમારા કારાવડવાળા, આ વિસ્તાર આપણો જે છે ને બહુ કૃપાપાત્ર વિસ્તાર છે. મોડપર, કારાવડ, ભાણવડ, બધાય ગામ એટલા સેવાભાવી છે કે મારે શું કહેવું. નાનપણથી અમે એ બધું જોતા આવ્યા છીએ. એટલે આજે હું એ જ ભાવના વ્યક્ત કરું કે ત્રણેય ઘરના બાળકોની આ સમગ્ર વિસ્તાર ઉપર જે pushti સૃષ્ટિ છે એ બધાય ઉપર અવિરત નિરંતર આગળ પણ ભવિષ્યમાં કૃપા વરસતી રહે, વરસતી રહે અને વરસતી જ રહે એવી શ્રી મહાપ્રભુજી ગુસાઈજી અને અહીંયા બિરાજમાન બધાય કૃપા કરે. આ આયોજન બદલ તમને ખૂબ ખૂબ આશીર્વાદ અને અભિનંદન કે અવારનવાર આવા સરસ આયોજનો કરતા રહ્યો. મોડપરના વૈષ્ણવો, જે જૂના વૈષ્ણવો આજે કંઈ કેટલાય થઈ ગયા. આમના બાપા ભીમ બાપા હતા કે મકન બાપા હતા અમારા જૂના. હવે તો જૂના જૂના વૈષ્ણવના દર્શન દુર્લભ છે. હવે તો ક્યાં કોઈ બચ્યા એમ કહો તો હાલે ને. હજી મારા વાલા દેખાય છે ને એ નહીં હોય પછી આવતા વર્ષોમાં એ દર્શને નહીં થાય. આની કિંમત સમજજો. લૌકિક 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 તો મળવાનું જ છે આગળ. થોડુંક સારું ક્યાંક નાનકડું પણ અલૌકિક મળી જાય તો એની કિંમત સમજજો. આટલું કહી અને હું વિરામ લઉં.